પાલનપુર હાઈવે પરની ટ્રાફિક સમસ્યા વકરતી જાય છે, ત્યારે ટ્રાફિક સમસ્યાના કાયમી નિરાકરણની માંગ સાથે આજે જાગૃત નાગરિકોએ ધરણા યોજ્યા હતા. પાલનપુર હાઈવે પરની ટ્રાફિક સમસ્યા પેચીદી બનતી જાય છે. કલાકો સુધી ટ્રાફિક જામ રહેતા વાહનોના ઈંધણ સાથે લોકોનો સમય અને શક્તિનો વેડફાટ થઈ રહ્યો છે. વળી અવારનવાર થતા અકસ્માતોમાં નિર્દોષ માનવ જિંદગીઓ હોમાઈ રહી છે, ત્યારે સત્વરે બાયપાસ બનાવવાની માંગ સાથે જાગૃત નાગરિકોએ ધરણા યોજ્યા હતા.
છેલ્લા ઘણા લાંબા સમયથી પાલનપુરની જનતા અને પાલનપુર તાલુકાની જનતા પાલનપુરની ટ્રાફિક સમસ્યાથી ભયંકર રીતે પીડાઈ રહી છે. પાલનપુરનો વિકાસ છેલ્લે દસ દસ કિલોમીટરની ત્રિજ્યામાં થયો છે અને દરેક વાહનો પાલનપુર સવારના પોરમાં આવે છે. હનુમાન ટેકરી વિસ્તારમાં ભારે વાહનો ખૂબ આવે છે અને નેશનલ હાઈવે છે. સર, એ નેશનલ હાઈવે ઓથોરિટીને એટલી ખબર પડતી નથી કે નેશનલ હાઈવે કેવો હોય. ઓલી એલિવેટેડ બ્રિજ માંડી છેક આપણે ટાકરવા, અરે તો આપણે ઓવરબ્રિજ, અરે રેલવે ઓવરબ્રિજ સુધી જે કંઈ જે જગ્યાઓ છે ત્યાં કેટલા દબાણો છે. રોજ એટલા બધા દબાણો છે કે સામાન્ય માણસ અને ગરીબ મધ્યમ વર્ગ એમાંથી પસાર થવું હોય તો મુશ્કેલ થાય છે. સિનિયર સિટીઝન હોય તો એને પોતાના પોલીસની મદદ સિવાય રસ્તો ક્રોસ કરી શકતા નથી અને આ રસ્તા ઉપર દર મહિને દર મહિને એક બે માણસોના મૃત્યુના બનાવો બને છે અને કેટલાયના હાથ પગ ભાંગવાના બનાવો બને છે. છેલ્લા ઘણા સમયથી આ બાબતમાં અમે પુષ્કળ રજૂઆતો યોગ્ય ઓથોરિટી સમક્ષ કરી છે, પણ આ તંત્ર આ તંત્રની જાડી ચામડી છે અને એ બાબતમાં કોઈ નિરાકરણ કરવામાં આવતું નથી. આ નિરાકરણ રૂપે એમણે એરોમા સર્કલને મોટું કર્યું, પણ સામાન્ય માણસને તમે પૂછો કે એરોમા સર્કલ મોટું થાય તો તેનાથી આ ટ્રાફિક સમસ્યાની નિવારણ થઈ શકે એમ છે? આના માટે એક જ છે, બાયપાસ જે કર્યો છે એનું કામ જલ્દી પૂર્ણ થાય, પણ એ પૂર્ણ થવાની ઘણી વાર લાગે એવું છે. હાવી હેવી હેવી ટ્રકો અને હેવી વાહનોને ડાયવર્ટ કરવામાં આવે, કલેક્ટરશ્રીને સત્તા છે, એના બી અનેક રસ્તા છે અને સાથે સાથે ઓવરબ્રિજ ચારે બાજુ જે બન્યા છે એટલું હનુમાન ટેકરીથી માંડી અને આપણે એલિવેટેડ રોડ સુધી હાઈવે અથવા તો અંડરપાસ અથવા તો ઓવરબ્રિજ બનાવવામાં આવે તો જ આ સમસ્યાનો નિકાલ થાય એમ છે. અમારી સરકારને વિનંતી છે કે આ અમારો અવાજ સાંભળે અને અમારી જે આ રજૂઆત છે એ વહેલામાં વહેલી તકે પૂરી કરે એવી વિનંતી છે.
પાલનપુરની ટ્રાફિક સમસ્યાને લઈને ટ્રાફિક નિવારણ સમિતિ દ્વારા મિસ કોલ અભિયાન હાથ ધરાયું હતું, જેમાં પચીસ હજાર મિસ કોલ આવ્યા છે, જેને લઈને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરાશે. તેમ છતાંય નિરાકરણ નહીં આવે તો જલદ આંદોલન કરવાની ચીમકી જાગૃત નાગરિકોએ ઉચ્ચારી હતી.
પાલનપુર શહેરમાં ટ્રાફિક સમસ્યા એક મોટો પેચીદી પ્રશ્ન છે. તેનું તાત્કાલિક નિરાકરણ આવે તે માટે અમે પાલનપુર શહેરના જાગૃત નાગરિકો દ્વારા એક પાલનપુર ટ્રાફિક સમસ્યા નિવારણ સમિતિ બનાવેલી હતી અને એક મોબાઈલ નંબર લોન્ચ કર્યો હતો અને તેના માધ્યમથી અમારા સાથે જોડાવા આહવાન કર્યું હતું અને તેનાથી લોકો ટ્રાફિક સમસ્યાથી જે ત્રસ્ત લોકો છે તેઓએ પચીસ હજાર મિસકોલો મારીને અમને સમર્થન આપ્યું હતું અને એ મિસકોલ સાથે અમે આવતાર વીકમાં મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવાના છીએ. આજનો અમારો ધરણા કાર્યક્રમનો હેતુ એ છે કે જે બાયપાસ સરકારે મંજૂર કરેલો છે બે હજાર એકવીસમાં, એનું ત્વરિત કામ પૂરું કરવામાં આવે અને પાલનપુર શહેરમાં મધ્યમમાં અંડરપાસ અને બાયપાસ ઉપરાંત અંડરપાસ પણ બનાવવામાં આવે. આ ઉપરાંત જે શહેરના બિનજરૂરી એમ કે નડતરરૂપ દબાણો છે તે અહીંયાનું લોકલ પ્રશાસન ત્વરિત દૂર કરે. જ્યાં સુધી બાયપાસ બને ત્યાં સુધી શહેરના જે ભારે વાહનો છે તેના ઉપર પ્રતિબંધ મૂકી અને તે વૈકલ્પિક રસ્તા ઉપર ડાયવર્ટ કરવામાં આવે. ટ્રાફિક સમસ્યાનું યોગ્ય નિયમન થાય તેના માટે એમ કે પોલીસના પોઈન્ટો ઊભા કરવામાં આવે તો પાલનપુર શહેરનું ઘણું બધું એમ કે ટ્રાફિક સમસ્યાનો નિકાલ થઈ શકે છે, થઈ શકે તેમ છે. અમે મુખ્યમંત્રીને રજૂઆત કરવાના છીએ. તેનાથી જો એમ કે નિકાલ નહીં આવે તો હવે જલન કાર્યક્રમો આપવામાં આવશે અને જરૂર પડે તો કેન્દ્રીય જે મંત્રી છે નીતિન ગડકરી સાહેબને તેમને ઈમેલ અને પત્રથી જાણ કરવામાં આવશે. જરૂર પડશે એમની અપોઇન્ટમેન્ટ મળશે તો તેમને પણ રૂબરૂ મુલાકાત કરી અને પાલનપુરની જે ટ્રાફિક સમસ્યા છે તેને અમે મુક્ત કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશું.
આમ પાલનપુરમાં ટ્રાફિક સમસ્યાના કાયમી ઉકેલ માટે સત્વરે બાયપાસ અને ઓવરબ્રિજ બનાવવાની સાથે હાઈવેના પરના નડતરરૂપ દબાણો દૂર કરવાની માંગ ઉઠી છે.